દિલ્હી એરપોર્ટથી સુરતના પચીસથી વધુ મુસાફરોને લીધા વિના જ દિલ્હી સુરત ફ્લાઇટ સુરત આવવા રવાના થઈ ગયું હતું, જેને પગલે સુરતના મુસાફરોને દિલ્હી એરપોર્ટ પર જ રઝળવાનો વારો આવ્યો હતો. એર ઇન્ડિયા એક્સપ્રેસની બેદરકારી હોવાનો મુસાફરોનો ભારે બળાપો કાઢતો વીડિયો મોડી રાત્રે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરત રૂટ પર સૌથી વધુ અવિશ્વસનીય બનેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ગૌહાટી દિલ્હી સુરત કનેક્ટિંગ ફ્લાઇટમાં સુરત આવવા માંગતા પચીસ પેસેન્જર એરલાઇનની ગેરવ્યવસ્થાથી દિલ્હી એરપોર્ટ પર અટવાયા હતા. ગૌહાટીથી દિલ્હીનું વિમાન મોડું આવ્યું હતું. જો વિમાન ત્રીસ પાંત્રીસ મિનિટ મોડું કરવામાં આવ્યું હોત તો સુરતના દિલ્હી એરપોર્ટ છૂટી ગયેલા પચીસ જેટલા પેસેન્જરને પણ સમાવી શકાયા હોત. સુરતના પેસેન્જર્સને બે કલાક બેસાડી રાખ્યા પછી સુરતની ફ્લાઇટ ટેક ઓફ થઈ ગઈ છે એવો મેસેજ આપતા સુરતના પેસેન્જરોએ દિલ્હી એરપોર્ટે હોબાળો મચાવી પેસેન્જર્સની હાલત વિશે વીડિયો વાયરલ કર્યો હતો. ગૌહાટીથી દિલ્હીનું વિમાન રાત્રે આઠને બેતાલીસ વાગે આવ્યું અને એર ઇન્ડિયા એક્સપ્રેસે આઠને છપ્પન કલાકે સુરતની ફ્લાઇટ ટેક ઓફ કરાવી દીધી છે. એના લીધે ગૌહાટી વાયા દિલ્હી સુરતની કનેક્ટિંગ ફ્લાઇટ લેનારા સુરતના પચીસ પેસેન્જરને કડવો અનુભવ થયો છે. એર ઇન્ડિયા એક્સપ્રેસ અને તાતા ગ્રુપની આબરૂ ધૂળધાણી કરતા વાયરલ થયેલા વિડીયોમાં પેસેન્જર કહ્યું છે કે તે આવતીકાલે સવારે મહત્વની મીટિંગ ચૂકી જશે. એક પેસેન્જર કહે છે કે સુરતમાં એનો ઇન્ટરવ્યૂ છે, એમાં સમયસર નહીં પહોંચી શકે. ગૌહાટીથી દિલ્હી રાત્રે આઠને બેતાલીસ વાગ્યે વિમાન લેન્ડ થયું અને એર ઇન્ડિયા એક્સપ્રેસે આઠને છપ્પન કલાકે બીજું વિમાન સુરત જવા ટેક ઓફ કરાવી દીધું હતું. નિયમિત રીતે અનિયમિત રહેતી આ ફ્લાઇટ જો રાત્રે સાડા નવ કલાકે ટેક ઓફ થઈ હોત તો પચીસ પેસેન્જર દિલ્હી એરપોર્ટ પર અટવાત નહીં. એર ઇન્ડિયા એક્સપ્રેસના સુરતના મેનેજરને મુસાફરોએ કોલ કર્યો હતો, પરંતુ મેનેજરે કોલ રિસીવ કર્યા ન હતા. એર ઇન્ડિયા એક્સપ્રેસના આ રેડિયાળ કારભારના પાપે સુરતના પચીસ મુસાફરોને દિલ્હી એરપોર્ટ પર અટવવાની નોબત આવી હતી. મુસાફરો દિલ્હી એરપોર્ટના સ્ટાફ સાથે પણ માથાકૂટ કરતા વિડીયોમાં નજરે પડ્યું હતું. એર ઇન્ડિયા એક્સપ્રેસની દિલ્હી સુરત ફ્લાઇટ ટ્રાવેલ એજન્ટ અને પેસેન્જર ફ્રેન્ડલી રહી ન હોવાની છાપ ઉપસી રહી છે.
एयर इंडिया की फ्लाइट है, एयर इंडिया एक्सप्रेस की। सब इधर ऐसे ही खड़े हैं, सब इधर ऐसे ही खड़े हैं और प्लेन को उड़ा दिया है सबको। ऐसे ही बैठे तीस चालीस आदमी। सब गलती ये एयर इंडियन एक्सप्रेस की है। आप देख सकते हो पूरा का पूरा, बराबर, बस पूरे के पूरा तीस पैसेंजर है,
हाँ, पूरा दी है इसके अंदर एयरलाइंस वाले की गलती है। पच्चीस पैसेंजर है, वो फ्लाइट खाली गई है पच्चीस पैसेंजर के।
क्या आप लोग रोक नहीं सकते? इतने सारे पैसेंजर है।
इतना पैसेंजर तो।
गुवाहाटी से हमको लेट किया है उन लोगों ने, एक घंटा वहां बिठाया, एक घंटा प्लेन में बिठाया, तो हमारी गलती नहीं है।
और अब क्या करेंगे अभी?
हमको अभी प्लेन चाहिए,
भी करके चाहिए आप ही की एयरलाइंस की, दूसरा कुछ भी सगड़ करो,
पूरे आप ही की एयरलाइंस की थी ना।
चाहिए इतना चाहिए, जो भी हो जहाँ से भी चाहिए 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 अभी।
हमको चाहिए बस।
कुछ भी करके चाहिए हमें।
तो आपको मेरे को तो आश्चर्य, इनको मालूम है कि उसी फ्लाइट है,
मेरे को मालूम नहीं पता क्या होता है, बोलो।
हाँ, इतने सारे
कि वो फ्लाइट डिले आ रही है, उस फ्लाइट में
हाँ
पैसेंजर को लिए बिना कैसे जा जा सकती है प्लेन?
पैसेंजर्स है।
अरे वो दो घंटा लेट होती है तो ये एक घंटा लेट क्यों नहीं करवाते आप?
नहीं, अभी मीडिया में चलता ही है, चलता ही, अभी देख लेते हैं।
Why should you are not
क्या खाली हमारा
ऐसा थोड़ी होता है पूरे का पूरा।
मेरी बात सुनो, खाली
लेक्चर सुनने को है आपको?
हाँ,
है खाली बातें सुनने की है, कुछ करना नहीं आप लोगों को।
खाली एक घंटा लेट से तो आपको फ्लाइट रोकना चाहिए ने।
दो घंटा दो, दो घंटा दो, दो घंटा वहां पर बिठा के रखा, दो घंटा वहां पर बिठा के रखा।
क्या है,
અરે પણ પેલું પેલું બે કલાક લેટ આવ્યું તો એક કલાક લેટ નીકળી ગઈ છે.
बस वहां पर सब क्या किया सब।
હોટલમાં એ આપે છે ને કાલે હવાની ફ્લાઇટમાં બેસી
ये दिल्ली एयरपोर्ट है।
હા, નોકરી આપે છે,
सबका कल का कुछ ना कुछ काम रहता है।
हमारा जो एयर इंडिया एक्सप्रेस का टाइप था गुवाहाटी से दिल्ली और दिल्ली से सूरत कनेक्टिंग फ्लाइट का,
નથી કરતા એ લોકો, કરે છે. જો હું થાય
वो गुवाहाटी से ही दो घंटा लेट आया। उसकी वजह से हम दिल्ली से दिल्ली से उन्होंने फ्लाइट जो उड़ा दिया सूरत के लिए।
प्लेन के अंदर एक घंटा बिठा के रखा हमको।
इधर बहुत पैसेंजर बहुत हैरान करे, बहुत बहुत हैरान करे। देखिए सब भूखे तरसे बैठे हैं। अभी ये सब ये सब देख ले आप सब।
अब हमारा कल का हमारा पूरा मीटिंग था सूरत में, पूरा मीटिंग है, हम क्या करेंगे मीटिंग बगैर?
अभी कुछ ना कुछ करते हैं। सबका किसी का मीटिंग है, किसी का मीटिंग है, किसी का इंटरव्यू है, सब।